નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું Ahemdabad Sthapna divas વિશે. અમદાવાદ શહેરની સ્થાપના 26 ફેબ્રુઆરી 1411ના રોજ સુલતાન અહમદ શાહે રાજધાની તરીકે કરી હતી. તેનું નામ સુલતાન અહમદ શાહ પરથી રાખવામાં આવેલું છે. અમદાવાદની સ્થાપના ચાર અહમદના હાથે થઈ હતી. એક બાદશાહ અહમદ શાહ, બીજું સંત અહમદ ખટ્ટુ ગંજબક્ષ, ત્રીજું મલિક અહમદ અને ચોથું અહમદ કાઝી. 12 હિન્દુ સંતોની હાજરીમાં માણેક બુર્જ ખાતે પ્રથમ ઈંટ મુકાઈ અને ભદ્રના કિલ્લાના નિર્માણની શરૂઆત થઈ હતી. અમદાવાદ એ ગુજરાત રાજ્યનું સૌથી મોટું શહેર છે. અમદાવાદ સાબરમતી નદીના કાંઠે આવેલું છે. 1960થી 1970 સુધી તે ગુજરાતની રાજધાની હતી. ત્યારબાદ રાજધાની ગાંધીનગર ખસેડવામાં આવી હતી. શહેર એક બૂમિંગ ટેક્સટાઇલ ઉદ્યોગનું ઘર છે, જેથી તેને the Manchester of ઇન્ડિયાનું પણ ઉપનામ મળેલું છે. જુલાઈ 1950માં બોમ્બે પ્રોવિન્શિયલ કોર્પોરેશન એક્ટ 1950 હેઠળ અમદાવાદ મહાનગરપાલિકાની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ જાણીશું વિનાયક દામોદર સાવરકર વિશે. આજના દિવસે વર્ષ 1966માં વિનાયક દામોદર સાવરકરનું અવસાન થયું હતું. તે ક્રાંતિકારી લેખક અને ચિંતક હતા. તેમણે મિત્રમેલા નામની સંસ્થા સ્થાપી હતી, જે પાછળથી અભિનવ ભારત નામથી જાણીતી થઈ. તેમણે 1857નો ભારતનો સ્વાતંત્ર્ય સંગ્રામ નામનું પુસ્તક લખ્યું હતું, જે પ્રકાશન પહેલાં જ પ્રતિબંધિત થયેલ વિશ્વનું પ્રથમ પુસ્તક હતું. તેમણે લંડનમાં અભિનવ ભારતની શાખા શરૂ કરી અને અનુશીલન સમિતિ નામની છુપી ક્રાંતિકારી સંસ્થાની સ્થાપના કરી હતી. અંગ્રેજ અધિકારી વાયલીની હત્યામાં વપરાયેલ પિસ્તોલ પૂરી પાડવાના ગુનામાં તેમને આજીવન કેદની સજા રૂપે અંદામાન જેલમાં મોકલવામાં આવ્યા હતા. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.